ઓલપાડમાં દેશની આઝાદી પૂર્વેથી કાર્યરત ઘી ઓલપાડ કોટન સહકારી મંડળીમાં આગામી 5 વર્ષની મુદત માટે કુલ 21 ડિરેક્ટરોની ચૂંટણી 27 એપ્રિલ યોજશે. જેમાં ઓલપાડ કોટન સહકારી મંડળીના 21 ડિરેક્ટરોની યોજાનાર ચૂંટણીમાં કુલ 16 બેઠકો બિનહરીફ થઈ છે અને પાંચ બેઠકો પર ચૂંટણીનો જંગ જામશે. ઓલપાડ કોટન મંડળી ખેડૂત સભાસદોને આશીર્વાદવાદ રૂપ 45 કરોડથી વધુ ટર્ન ઓવર ધરાવતી અને 3000 જેટલા સભાસદો ધરાવતી મંડળી છે, જેની બોર્ડની 5 વર્ષેની ટર્મ પૂરી થતાં યોજાનાર ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ 21 બેઠકો ઉપર કુલ ઉમેદવારોએ ફોર્મ ભરી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જેમાં ફોર્મ ભરવાની મુદત પૂરી થતાં 16 બેઠકો બિનહરીફ થઈ હતી અને માત્ર પાંચ બેઠકો બિનહરીફ ન થતાં ચૂંટણી આગામી 27મી તારીખ યોજશે. જગદીશ ભરવાડ, NEWS 14, Olpad.
મારું નામ રમેશભાઈ રણછોડભાઈ પટેલ, ex branch manager, The Purushottam Farmers Cooperative Cotton Sale Society Limited, Olpad branch. મારી The Olpad Group Cooperative Cotton Sale Society Limited કે જે આઝાદી પૂર્વના 1932માં એમની સ્થાપના કરવામાં આવી હતી અને ત્યાર આજે જેના 5 વર્ષના, જ્યારે 2024માં એમની 4-5 વર્ષની ટર્મ પૂરી થાય છે ત્યારે ચૂંટણી કરવાની હોય છે. ત્યારે એમની જે આ મંડળીની વ્યવસ્થાપક કમિટીની મિટિંગ તારીખ 26/3/2025ના રોજ મળી હતી. તેમાં મારી ચૂંટણી અધિકારી તરીકેની મારી નિમણૂક કરવામાં આવી, સાથે ચૂંટણી સમિતિની પણ નિમણૂક કરવામાં આવી હતી. મંડળીની સને 2025થી 2030 સુધીની ના વર્ષ માટે વ્યવસ્થાપક સમિતિની સભ્યોની ચૂંટણી કરવાની હોય, જેનું જાહેરનામું તારીખ 1/4/2025ના રોજ મંડળીના બોર્ડ ઉપર તથા વર્તમાનપત્રમાં પણ જાહેર કરવામાં આવેલ છે. ચૂંટણીના ઉમેદવારોનું ફોર્મ ભરવાની તારીખ તારીખ 9 એપ્રિલથી 11 એપ્રિલ સુધીની રાખેલ હોય અને તેમાં જેમાં 42 ઉમેદવાર ફોર્મ ભરાયા હતા અને 12 એપ્રિલના રોજ એમની ચકાસણી કરવામાં આવી હતી અને 13થી 15 એપ્રિલ સુધીમાં ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની મુદત સાંજના 3 વાગ્યા સુધી રાખવામાં આવી હતી. ત્યારે છેલ્લે છેલ્લે 3 કલાક સુધીમાં જેમાં 21 સભ્યો પૈકી 16 સભ્યો બિનહરીફ જાહેર થયેલા છે અને બાકીના પાંચ સભ્યોની ચૂંટણી, પાંચ ગામોની ચૂંટણી કરવાની રહી છે. તેમાં એક હાથીસા છે, મિર્જાપુર છે, પારડી કોબા છે, કમરોલી છે અને મંડરોલી છે. હવે જેની તારીખ આ ચૂંટણીની તારીખ તારીખ 27 એપ્રિલના રોજ રાખેલ છે. મંડળીની જીનમાં જે મંડળીની જીનમાં રાખેલી છે અને ચૂંટણી પત્યા પછી તરત જ એની મતગણતરી થશે અને મતગણતરી પત્યા પછી એના પરિણામ જાહેર કરવામાં આવશે.